સુરતની કાપોદ્રા પોલીસે રીક્ષા ચાલકો સામે લાલ આંખ કરી છે. રીક્ષા માલિકો ભાડેથી રીક્ષા આપી પૈસા કમાતા હોય છે, ત્યારે ઘણીવાર ભાડેથી રીક્ષા ચલાવનાર ચાલકોની કોઈપણ જાતની ખરાઈ કર્યા વગર રીક્ષા માલિકો ભાડેથી રીક્ષા આપી દેતા હોય છે. ત્યારે કાપોદ્રા પોલીસ મથકમાં 10 જેટલા રીક્ષા માલિકો અને ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરની કુલ વસ્તી 70 લાખને પાર છે, ત્યારે મહાનગરપાલિકા દ્વારા માસ ટ્રાન્સપોર્ટેશન માટે સિટી અને બીઆરટીએસ બસ શરૂ કરાઈ છે. પણ સુરત શહેરમાં રિક્ષામાં મુસાફરી કરવાવાળાની સંખ્યા પણ ખૂબ મોટા પાયે છે. ત્યારે શહેરમાં રિક્ષામાં મુસાફરી કરતા પેસેન્જરોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને કોઈ અઘટિત ઘટનાઓ ના બને તે માટે પોલીસ કમિશનર દ્વારા એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જે અંતર્ગત દરેક પોલીસ મથક વિસ્તારમાં કામગીરી કરવામાં આવી રહી છે. આપણે જાણીએ છીએ કે ઘણીવાર રિક્ષામાં સવારી કરતા મુસાફરોની કિંમતી વસ્તુઓ ચોરાઈ જતી હોય છે, સાથે ક્યારેક મુસાફરને ગંભીર ઈજા પહોંચાડી લૂંટ કરાતી હોય છે, તો ક્યારેક એકલી મુસાફરી કરતી મહિલાઓ અને યુવતીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ પણ બને છે. આ ઘટનાઓ રોકવા માટે પોલીસ કમિશનર દ્વારા રિક્ષા માલિકો અને ભાડેથી રિક્ષા ચલાવતા ચાલકોની ખરાઈ કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે કાપોદ્રા પોલીસે આપણે જાણીએ છીએ કે ઘણીવાર રિક્ષામાં સવારી કરતા મુસાફરોની કિંમતી વસ્તુઓ ચોરાઈ જતી હોય છે, સાથે ક્યારેક મુસાફરને ગંભીર ઈજા પહોંચાડી લૂંટ પણ કરાતી હોય છે, તો ક્યારેક એકલી મુસાફરી કરતી મહિલાઓ અને યુવતીઓ સાથે દુષ્કર્મની ઘટનાઓ પણ બને છે. આ ઘટનાઓ રોકવા માટે પોલીસ કમિશનર દ્વારા રિક્ષા માલિકો અને ભાડેથી રિક્ષા ચલાવતા ચાલકોની ખરાઈ કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે કાપોદ્રા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં રિક્ષા, ટેક્સી કેબના માલિકો પોતાની રિક્ષાઓ ટેક્સી કેબ ચલાવવા માટે જ્યારે ભાડેથી આપે છે, ત્યારે ભાડે રાખનાર ઈસમની વ્યક્તિગત કાયમી ઓળખાણ કે તે ડ્રાઇવિંગ લાયસન્સ કે બેજ ધરાવે છે કે કેમ, આ સાથે ચાલકના ચારિત્ર્યની ખરાઈ કર્યા વગર અને કયા દિવસે કોને રિક્ષા, ટેક્સી કેબ ભાડે આપેલ તેનું રેકોર્ડ જાળવ્યા વગર પોતાની રિક્ષાઓ, ટેક્સી કેબ અજાણ્યા ડ્રાઈવરોને ભરોસા પર આપી દેતા હોય છે. ઘણીવાર ચાલકો ગુનાહિત ઇતિહાસ પણ ધરાવતા હોય છે અને ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હોય છે. ત્યારે આ તમામ બાબતોને લઈ કાપોદ્રા પોલીસે 10 જેટલા રિક્ષા સ્ટેન્ડો પર તપાસ કરી હતી. આ દરમિયાન કુલ 10 જેટલા રિક્ષા માલિકો અને ચાલકોને પકડી પાડી જાહેરનામા ભંગનો ગુનો નોંધાયો હતો, જેમાં 5 જેટલા રિક્ષા માલિકો પર 188 મુજબ ગુનો અને એમવી એક્ટ 207 મુજબનો ગુનો નોંધી કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.